જો ભારતનો નકશો બને એટલે વારો છે વાહ. હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી હવનું સારું કરે ને ધંધામાં લાભ આપે અને મનની મનોકામના પૂર્ણ કરે એવી શુભેચ્છા આપું છું. તો કેમ છો બધા, મજામાં ને? તો મજામાં જ હશે. તો આજના નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. અટાણે વાગ્યા કેટલા કહું? 6:30 વાગ્યા છે. અટાણે આપણે વહેલા બ્લોગ સ્ટાર્ટ કરી દીધો. અને આમ જો બધાય હુતા, આમ જો અહીંયા પૂજાબેન હુતા, અહીંયા આપણા પતુભાઈ હુતા. આમ જો કેટલા ગોદરા ઓઢીને હુતા છે, હુતા ને ઊંઘ કરે છે. હજી અમારે ઘરે તો છે ને બધા હુતા છે એવું બધું છે. લે સંદીપ જાગી ગયા લાગે. જો બ્રશ કરવા જવું? ટાઈટ હોય તમને? બગાવું લઈ લો પેલા કા જાકેટ પહેરી લીધો.
જાકેટ પહેરી લીધું.
હવે એ છે ને બ્રશ કરી લે ને પછી તમને જય માતાજી રામ રામ કહે. અને મારે છે ને અટાણે રસોઈ બનાવવા જવાનું છે પહેલાં સવારની, તો ફટાફટ છે ને રોટલી ને એવું બધું નાસ્તામાં બનાવી આવીએ.
તો જય માતાજી, રામ રામ ફેમિલીને. તો આપણે તો અત્યારમાં દાંતણ પાણી કરીને ફ્રેશ થઈ ગયા છીએ અને હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે. તો આપણે જઈએ રહોડામાં જમવા. તો બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. સવારના દયા બનાવે છે રોટલી, તો આપણે હવે જમી લઈએ. કરી દઈએ.
હા.
જા દયા તો રોટલીને થપ્પો મારી દીધો પણ હો તો ખરા.
અંબાતરનો બાટલો આપવો પડે. તો રોટલી બનાવી નાખી. આજ છે ને રોટલી બનાવી છે. આમ તો 2 દિવસથી રોટલી બને કશે ને, કેમ કે પતુભાઈની રોટલી ભાવે, પૂજાબેનની રોટલી ભાવે, તો થોડીક રોટલી બનાવવાની છે ને હજી રોટલા બનાવવાના છે. સંદીપને છે ને હવે વહેલા આપી દે શિરામણ કરવા. પતુભાઈ, ટાટભાઈ, ટાટભાઈ, આ ઊંઘમાં ગાડી હોય ને તો અમારા પતિકભાઈનું જો આમ હોય, જો એ પાછું હુઈ ગયું, જો એ લ્યો હુઈ ગયા પાછા સકરા. ટાટભાઈ ને ટાટભાઈ બધું, હે ટાટભાઈ જો જાગે ને એટલે આનું કામ છે ને એવું હોય. કેમ પૂજાબેન ટાટભાઈ?
બહુ ટાઈટ હોય.
બહુ ટાટભાઈ.
જય માતાજી, રામ રામ બધાને.
હા, તો બ્રશ કરીને ઊભા થયા કા? હવે સંદીપ જાય છે કામે કા સંદીપ?
હાલો ફેમિલી બધા હીરા ગવા.
તો ફેમિલી વાગી જશે 11 ને અટાણે છે ને હવે અમારા પૂજાબેન ટાણું થઈ ગયું છે ભણવા જવાનું કા પૂજાબેન? હવે બધું મૂકી દે ને લેસન કરતા ખાટલે બેઠા બેઠા તે હવે તો બધું મૂકીને ફટાફટ ભણવા જાહે કા? અમારા પતિભાઈની ગાડી તો જોઈએ, એ ગાડી તોડી નાખી ને તૂટી ગઈ એવું છે. અને આ ઠેલિયું ને એવું બધું ધોયું છે ને જો હુકાય હતા ને ગયું, કેમ કે અટાણે તડકો સારો પડી ગયો. આ ઠેલીમાં જો કેવું છે, કૃષ્ણ ભગવાન બાલ ગોપાલ છે. આવી છે ને તમે મસ્ત મસ્ત તમે ઠેલિયું ને ઠેલા ને એવું બધું જોવો ને તો પ્લીઝ કોમેન્ટ કરીને કહેજો, એટલે હું મારું આણું છે ને એ બતાવીશ. હજી તે દિવસ વિડીયોમાં છે ને અમે થોડુંક જ લીધું કાપુજી, હજી તો મેન વસ્તુ તો બતાવવાનું બાકી છે, તો કોમેન્ટ કરશો તમે બતાવશું જરૂર. ફેમિલી અટાણા વાગી જશે 5 ને હવે અટાણે છે ને મેન નવરા થયા, કેમ કે આજ છે ને થોડોક પાર્લરનું કામ હતું એટલે મેં નવરા થયા ને પૂજાબેન ને યારે રજા પડી ગઈ કા પૂજાબેન?
જાઓ મૂક્યા હો તો ખુરશી.
મારે બેહવું છે.
બેહવું છે એટલે લઈ ગયા. હું તો કોઈ કટાણ સુધી હું કામ કરતી બસારી મારી મદદ કરે, આ મદદ ના કરતા એને હાટો લઈ ગયા. તમને કોણ અહીં ધાબા પર ચડવાનું કીધું? હે, ધાબા પર મારે વહે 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 કપા ફોલવા આવ્યા.
કપા ફોલવા આવ્યા કા?
ફોલે રાખો લ્યો, કેટલો જ ફોલવાનું બાકી છે જો, એટલો મેન મેન વીણો.
તો ફેમિલી આપણે તો મોવાથી આવીને આવી ગયા કપા ફોલવા કા પ્રત્યેક?
હા, હવે કેવા ફોલ અમારે જોવું છે. મેં તો એટલો ફોલો, તમે ફોલો.
તો આવો બધાય કપા ફોલવા કહી દે પ્રત્યેક.
કપા ફોલવા. આ છે ને મારે એકલું કામ કામ જ છે. એક ધારું પાર્લરનું કામ હતું ને, તો હવે પાર્લરનું કામ કરવા રે એટલે આ કામ તો પડ્યું રે. પછી અટાણનું આ કામ લઈ લીધું 5 વાગ્યા પછીનું, તો મેન એટલું વીણાનું.
આ તો એવા પાલન કરે.
હં, તો પાર્લરનું હોય, લગ્ન પ્રસંગ ને એવું બધું હોય એટલે એવું તો હેલાસ કરે. હવે મારે કા સંદીપ, ઓણના મહિનામાં મારે સંદીપ કરતા વધારે મારે કામ કરવાનું છે.
એમાં નવરા જ ન તારે લગ્ન ગાળો અત્યારે તારે સીઝન હાલે કામમાં નહીં પાર્લરમાં.
હા, પાર્લરમાં.
મને પ્લાસ્ટર મારવા બધા મોઢે,
હા, મારે પાર્લરનું કામ તો ડૂકે જ નહીં, એમાં મંદી જ ન આવે મારે.
એમાં મંદી જ ન આવે.
સંદીપના મંદી આવી ગઈ હીરામાં.
પાર્લરના કામમાં મંદી જ ન આવે કા?
તો આજ તો એક ધારું કામ કામ હાવ નવરાત નહીં, બોલો.
લગ્ન ગાળો અને પરબડા ને હગાયું ને ચાલુ હોય.
હમ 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 નેટને તો કપડાં સીવવાનો ઓર્ડર હતા ને, તો મેં ના પાડી દીધી, ખોટું શું કરવું? કેમ કે કપડાં સીવવા કે પાર્લરનું કરું ને બધું એક હારે ન થાય. પાર્લરનો વીડિયો આપણે લેતા નથી, કેમ કે ગેપ મૂકી મૂકીને આપણે લઈ લઈએ છીએ વેસલા ગાળામાં તૈયાર કરવાનો એવું બધું, એવું આપણે કઈ વીડિયો ઉતારતા નથી. કા સંદીપ?
અમુકને ગોઠે અમુકને ન ગોઠે એની કરતા
હા, એવી રીતનું છે. એવી રીતના જો આપણે કામ કરીએ ને હવે અટાણનું પાછું કામ એટલું બાકી છે થોડુંક, એમ તોય હજી અટાણે તો વીણા હે નહીં એવું લાગે છે. કા સંદીપ?
હજી તો ઘણા છે ચીંડવા, જેટલા બોલાય એટલા ઘડી બીજું હું ને
ઘણા છે એટલે તો કહું. હા, છે છે ને, તો વીણે રાખો ને ભાઈ, થોડીક મદદ કરાવો ને અમને.
વીણી સી કા બેટા, વીણી સી કા?
હા, અટાણે મદદ કરાવવા આવ્યા. કઈએ ના છે અમારે પૂજાબેન, કઈએ ના વીણતા હોય ને તે જો થોડોક એવો વીણી ને પછી વૈયા ગયા બકાલો લેવા, ને પછી એકલા એકલા જો અહીંયા ફોલીએ છીએ. ને હવે સંદીપનો હથવારો આવ્યા છે બધાય, તો હવે ફટાફટ વીણે રાખ્યા. હા, અંધારા જેવું થઈ ગયું છે ને, હવે જાય નીચે. અટાણ સુધી તો બધા વીણતા હા, હવે જાય હેઠા. ના બધા તો જો હેઠા ઉતરી ગયા બધા. હું રહી વાહે, કેમ કે બધા હકાલા એકવાર કરવા પડે, બધો રૂ હોય એકવાર કરવું પડે, બધું કરી લઈને પછી મારે નીચે ઉતરવાનું હોય. અહીંયા જો બધા માંડવી હવે હેકીને ખાય. કા બધું તને આવડે ખાતા?
હાલો તો ફેમિલી માંડવી હેકાઈ જશે ગરમા ગરમ.
હા, શું?
તો હવે ઝીંડવા ફોલ નાખ્યા, હવે ઘડીક નાસ્તા પાણી કરી લઈ માંડવીના, ત્યાં વાળું થઈ જાય તૈયાર.
હમ
તો પ્રતિકભાઈને ફોલી ફોલીને આપું છું ને હું ખાવા.
હમ
હાલો તમે બધા માંડવી ખાવા.
હા, સિંગ ખાવા.
ખા બેટા.
અમે માંડવી કે આને છે ને સિંગ હેકી નાખી તાવડીમાં ને ખાવા આવો બધું.
પતે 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 કે પતે પતે પાંચ માંડવી મોકલાવું મારા વાલા કેતા પાંચ માંડવી
હા, કેતો પત
પાંચ પ્રતિક આમ કહેતા, પ્રતિક આમ કહેતા, હાલો તો, હાલો તો પાંચ માંડવી મોકલાવું મારા વાલા કહેતા, હાલો તો.
લે માંડવી લઈને કેતો પતું, કેતો પતું આવડે તને? તો ફેમિલી ગરમા ગરમ રોટલા બની ગયા છે ને હવે અમારા પૂજાબેન રોટલા બનાવે છે. આજે કેવા બનશે પૂજાબેન?
કાંઈ નહીં બને.
કાંઈ ન બને તો આજ લેવાનું છે વેવણું.
હા.
હા, નહીં તો હવે થોડા નાના છે. હવે બધા છઠ્ઠું ભણતા ને તેને રોટલા આવડતા ને હવે અમારા પૂજાબેન આજે હાથમાં ભણે કે નહીં?
નહીં.
હા, છઠ્ઠું ભણે હો.
ક્લાસમાં ભણું.
આજ રોટલા મસ્ત નો ગોળ કકડાટથી બનવો જોઈએ. જો ભારતનો નકશો બને એટલે વારો છે હો.
વાહ.
હા, તો ફેમિલી આજ જોઈજો તમે અમારા પૂજાબેન રોટલા કેવી રીતના બનાવે. આજ છે ને અમારા પૂજાબેનના રોટલા બે શીખવા બેહાડી દીધા છે. તમે કહેતા ને પૂજાબેનના કાંઈક શીખવાડજો, કાંઈક શીખવાડજો, તો હવે આજથી જ અમારા પૂજાબેન હવે રોટલા શીખવાનું ચાલુ કરી દીધું. કાપુજી પેલા તો લોટ મહળે, હરથી મહળવાનો અને પછી સાનકી કરવાની. હવે અમારા પૂજાબેન જો રોટલો બનાવવાનું સ્ટાર્ટ કરી દીધું. કેવો રોટલો બનાવશો? ગોળ, મસ્તનો ગોળ બનવો જોઈએ. હા,
ભારતનો નકશો.
એવો ભારતનો નકશો કરશે તો વારો પાડી દેવાનો છે. આજ વેવણો લેવાનો છે.
હે.
હા, હવે તો શીખવું જોઈએ ને. હા, હવે કરકરિયા કરો. હા, એમ કરકરિયા કરે. એમ જો અમારા પૂજાબેન કેવા કરકરિયા કરે. હવે ધીમે હાથે, હા, ટીપવાનું. હવે ટીપે રાખવાનું.
ગોળ મસ્તીનો કરું, મસ્તીનો.
મસ્તી ન કરજો, કેમ કે ઈ રોટલો તમારે જ ખાવાનો છે. હું કહું?
મને ખબર છે, મારી ખાવાનો છે.
હા, અમારા પૂજાબેનના રોટલા કેવા જો. તો હવે અમારા પૂજાબેને રોટલો બનાવી નાખ્યો. એ ના કેમ ગયો? ત્રાહો કેમ ગયો? હે, ત્રાહો કેમ વહી ગયો?
આડો વજ્યો ત્રાહો. કોને ખબર, એને ત્રાહું જવું છે.
ત્રાહો જવું હે એને માથે થોડું હોય આપણે નાખવાનો.
હા.
જો આવી રીતના અમારા પૂજાબેને ત્રાહો બાંગો સાનકો કર્યો છે. કાલથી હારો બનવો જોઈએ હો. હા, હવે છે ને કાયમના અમારા પૂજાબેન પાસે સાનકી ઘડાવરાવવાની ને ફટાફટ મસ્તનો ગોળ રોટલો બનાવીને તમને દેખાડશે. સાચી વાત ને પૂજી?
વાહ.
હવે થોડીક જ વારમાં પૂજાબેનનો ભારતનો નકશો બનાવેલો છે એ તમને જોવા મળશે રોટલાનો.
તો આવી રીતના રોટલો બનાવો છે.
તો કેવો લાગ્યો એ પ્લીઝ કોમેન્ટમાં કહેજો કા.
હા હા, સમોસું ખાવા જાઓ.
હા, સમોસું ખાવા અને બીજી એક આપણે રોટલાનું શીખવાડવા હાટું એક ઈ વિડીયો બનાવ્યો હતો ને, ત્યાં એક ભાઈની કોમેન્ટ હતી ને આવી હતી કે અમારા ઘરના પેલા એમ કહેતા કે રોટલો નથી આ નહીં આવડે, નહીં આવડે. પછી ઈ કે તમારો દયાબેન વિડીયો જોઈએ ને પછી ઈ કે ઈ કહેવા માંડ્યા કે હવે મને આવડી જશે. તો thank you, તમારો આભાર એટલું લખવા માટે. તો બસ હવે આપણે આજનો વિડીયો અહીંયા એન્ડ કરી દઈએ. અહીંયા સુધી અમારો વિડીયો જોવા માટે તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. તો આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો છે અને ગમ્યો હોય તો પ્લીઝ એક લાઇક કરી દેજો. ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો આવતીકાલ મળશે એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, બાય બાય.